Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના યાકુતપુરા જોરાવર કબ્રસ્તાન પાસે ડામર કાર્પેટિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વોર્ડ નંબર છ માં સમાવિષ્ટ યાકુતપુરાના જોરાવર કબ્રસ્તાન જતા મોટા ખાડા પડી ગયા હતા. મરહુમના જનાજા લઈ જવામાં મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો, જેને ધ્યાને લઈ વોર્ડ નંબર છ ના અધિકારીશ્રીને જાણ કરાતા તાત્કાલિક ધોરણે ડામર કાર્પેટિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જેથી વિસ્તારના સ્થાનિક રહીશો દ્વારા એડવોકેટ જુનેદ સૈયદ અને અધિકારીશ્રીનું અને તેમની ટીમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યું હતું. રિપોર્ટ રૂઝે બરબ.